ભાઈ ભાઈનો ઝઘડો આપસમાં સંપ અને સલાહથી પતી જાય એમાં જ સુમરા વંશનું કલ્યાણ છે. વેર કેરી આગમાં કુળધર્મ ભૂલી જાવ છો, ચંદ્રવંશી સુમરાનું કર્મ ભૂલી જાવ છો. એ વેરની જ્વાળામાં હૃદય ભરાણો ભૂત છે, કુસુમને કંકાસમાં જીવતા જમદૂત છે.
મહામાત્યજી, હમીરદેવ, પૂજ્ય વડીલ, શાંત.
હું તો શાંત છું બેટા, પરંતુ આ ગ્રહ ક્લેશનું પરિણામ મારા આત્માને દિલથી દુભાવી નાખે છે.
મોટા ભાઈ, આ મહામાત્યજીના શબ્દો કાંઈ સમજાય છે?
હા હા, સમજાય છે. તમારું રચેલું ષડયંત્ર મારી નજર સામે બરાબર દેખાય છે.
મોટા ભાઈ, આપણા પરસ્પરમાં થતો વિખવાદ આપણી ભાવિ પેઢીને જરૂર હાનિ પહોંચાડશે. એક જ પિતાના બાળ તો વિખવાદ શા માટે? આબાદ સિંધુ દેશ કરો બરબાદ શા માટે? પરસ્પરના વેરમાં પરદેશીઓ ફાવી જશે, સ્વાધીનતા જશે, ગુલામી દેશ પર આવી જશે.
અરે દેવ, વિધિની કેવી વિચિત્રતા! એક જ આમ્ર વૃક્ષના બે ફળ, તેમાં કેટલો તફાવત. એકમાં અમૃતથી પણ અધિક મીઠાશ, ત્યારે બીજામાં દાંત અંબાઈ જાય એવી ખટાશ. ચમેશ્વર રાજ, આમાં કાંઈ તમારી ભૂલ સમજાય છે?
બિલકુલ નહીં.
અફસોસ! સુમરાના પવિત્ર અને પુણ્યશાળી વંશમાં તમારા જેવા અરે કુળદ્રોહી, અરે બંધુદ્રોહી, અરે દેશદ્રોહી શા માટે જન્મ્યા?
મહામંત્રીજી, એક તો મને અન્યાય આપી રહ્યા છો અને પાછો મને દાબી રહ્યા છો. યાદ રાખો, તમારા કારસ્તાનથી પથરાયેલા કાંટાઓને મારી તલવારથી સાફ કરીશ.
એ પહેલા કુળદ્રોહી થનારા મારી પતિની ગરદન હું મારી તલવારે સાફ કરીશ.
કર્મા, અત્યારે ભરસભામાં તારું શું કામ છે?
તેનો જવાબ હું અત્યારે જ આપું છું પતિદેવ. આપ જરા આગળ આવો અને જવાબ આપો કે કોના સામે આ તમારો સંગ્રામ છે.
કર્મા, તે પૂછવાનો તારો શું અધિકાર છે? જા, ચાલી જા. તારા ઝેર ભરેલા શબ્દો સાંભળવાની મને જરાય ફુરસદ નથી.
ક્યાંથી હોય? સ્વાર્થની આંધીમાં સફાયેલા સિતમગરને ઉન્નતિનો ઉદાસ જોવાની ફુરસદ ક્યાંથી હોય? મદિરાના લાલ રંગે રંગાયેલા વિલાસીને પહલો પદ હૈયાને પરખવાની શક્તિ ક્યાંથી હોય?
કર્મા, પતિ પરાયણ રહેવાનો ડોર કરનારી વનિતાને આ ખુમારી ક્યાં સુધી?
હું પણ આપણને એ જ પ્રશ્ન પૂછી રહી છું પતિદેવ, આવો દુરાચાર ચલાવશો ક્યાં સુધી? જીવન મહી જુલ્મ અત્યાચાર કરશો ક્યાં સુધી? ક્રૂર થઈ વિષના ભંડાર ભરશો ક્યાં સુધી? કાળ કોપે જઈ પાપાચાર કરશો ક્યાં સુધી? મુખ કારો લઈને બરથાર ફરશો ક્યાં સુધી?
માતા તુલ્ય ભાભી, મારા મોટા ભાઈને દુઃખ લાગે એવા શબ્દો ન કહેશો, કારણ કે ભાઈ તેરા વચન પર કુરબાન મારું શીર છે. લોહી બેનું એક સાથે, તકદીર અમારો એક છે.
અરે એક દેવ સમાન અને પૂજવાને યોગ્ય, ત્યારે બીજો એ દેવ સમાન મૂર્તિ ઉપર હથોડાના મારો ચલાવી રહ્યો છે. પતિદેવ, આપ જાણો છો કે આપણનો આ પવિત્ર દેશ નિષ્ઠુર જોનોના જુલમનો ભોગ બની રહ્યો છે, ત્યારે આપ ગ્રહ કલેશની ઉમરકોટના કાગડા ઉપર કાળો દાગ લગાડી રહ્યા છો. પરંતુ યાદ રાખો કે વહેતી નદીના પૂર તેના નીર રહેશે ક્યાં સુધી? કરમાઈ ગયેલા પુષ્પમાં સુવાસ રહેશે ક્યાં સુધી? તૂટ્યા હૃદયના તાર તેની આસ રહેશે ક્યાં સુધી?
માતા તુલ્ય ભાભી, ચિંતાને સ્થાન શા માટે? આફત એ તો માનવ જીવનની કસોટી છે. કંચન બાળો અગ્નિમાં ના ચમક પંટાતી, શેરડી પીસાય તો ના મીઠાશ જાતી. હીરાની પરીક્ષા ઘરના ઘા વડે થાતી, ભાઈ ભાઈની ભલાઈ ના લેશ ભૂલાતી.
ધન્યવાદ સુમરા દીપક, તારા જેવા સુપુત્રોને કોટી કોટી ધન્યવાદ. કુળ દીપક દીકરા તારા સમા ઘર ઘર મળે, ધન્ય જનની જનેતા સંતાન આવા સાંપડે.
અમત્યજી, અમારામાં કુસુમ અને કલેશ કરાવનાર આપ છો. તમે મારી આશાની ઇમારતને ધૂળમાં મેળવી છે. અમારા ઘર વચ્ચે દ્વેષની દિવાલ ચણાવી છે. એ દિવાલને હું મારા હાથે જમીન દોસ્ત બનાવીશ અને મારા રસ્તો સાફ કરીશ.
તે પહેલા અન્યાય પતિના જુલમ સામે હું પણ સત્યના હથિયાર ઉઠાવી લઈશ. પતિદેવ, ગૌરવ હણાતું જાય છે. આ વાત તમારા ગામ પર દુનિયા બધી થૂકશે આ સુમરાના નામ પર.
દુનિયાની કોને પડી છે? હું તો મારા બાહુબળે મારી દુનિયા આબાદ કરીશ.
તો તમે પણ યાદ રાખો કે અન્યાય પતિના જુલ્મ સામે હું પણ મારી શમશેરનો ઉપયોગ કરીશ.
અફસોસ, આબ ફાટ્યું પછી ટીકડાથી શું થયું? સળગ્યું આખું વન પછી પાણી છાંટવાથી શું થયું? કુસુમ ને કંકાસમાં પરદેશીઓ ફાવી જશે, અમારા પાપો થકી આ દિવસો આવી જશે. ઓહ પ્રભુ, મારા જેવા વૃદ્ધની આંખે આ સિંધની ચડતી પટ્ટીના પડછાયા નહીં જોવાય. ઓહ પ્રભુ, ચનેસરને સદબુદ્ધિ આપો.
અમારથીજી, અમારથીજી.
ચાલો, એક આફત ઓછી થઈ, હવે આ બીજાનો વારો.
ખબરદાર પતિદેવ, તલવાર નીચે નમાવો. ચાલો ચાલો, જુઓ છો શું? દોડ અજમાવો.
ગુલાબ તો કાંટા ભરે, ગુલાબ તો કાંટા
ચંપાની વાસતો કે જય આ ગામના લોકો બહુ જ અટકચાળા છે. જો હું ફરવા નીકળું તો મારા રોયા નવરા નભોજિયા તાકી તાકી મારા સામું જોયા કરે છે. જો હું પાણી ભરવા જાઉં તો મારા બેડા ઉપર કાકરી ચારા કરે છે અને આંખોના ઈશારા કરે છે અને છેલ બટકિયા બની મારી પાછળ પાછળ ફર્યા કરે છે અને મારો પીછો છોડે જ નહીં. અરે રે ભગવાન, આ દુઃખ તે મારે કેટલા દિવસ સહન કરવું? આ દુઃખ મારે કોની પાસે સંભળાવું? હે ભગવાન, આવો તે મારામાં શું રૂપ છે?
જોજો આદરી છે તે. બેટા, આમ મહાત્માની જેમ શું બગડ્યા કરે છે?
કઈ નહીં બાપા, હવે તો હું સંન્યાસીની થઈ કોઈ વૈરાગીની બની, તપસ્યા સંન્યાસીની સાધુની ચેલી બની અને પ્રભુ ભગત બની, કારણ કે મને આ સંસાર કડવું ઝેર જેવું લાગે છે.
જોજો આદરી છે તે. મેં તો તને પરણાવવાના મનસૂબા બાંધ્યા હતા અને તે વળી આ કેવા તાર સાંધ્યા છે. જોવું જગતને બરાબર કઈ જાતની બાધા છે. શું ગગી કુંવારા રહી જવાના તે કઈ સમ ખાધા છે?
ત્યારે બાપા, મારા વિચારોને મેળ ખાય અને હું જેમ કહું તેમ કરે એવો તે મૂર્તિઓ મારી નજરમાં ક્યાંય આવતો નથી. ખૂબ ખૂબ તપાસ કરી, જો એક વાત કબૂલ કરે તો બીજી વાત કબૂલ કરતો નથી, જો બીજી વાત કબૂલ કરે તો પહેલી વાત કબૂલ કરતો નથી. બાપા, કોઈ જ મેળ ખાતો નથી. એ વિચારથી મેં સાધુ બની અને મીરાબાઈ બનવાનો વિચાર કર્યો છે.
મીરાબાઈ શું તંબુરા બની?
આ જગતમાં ઘણા મળ્યા હશે. આ ભારત દેશની વસ્તી સો કરોડની છે, એમાં એવા મૂર્ખ માણસ પણ હશે કે જે તારા વિચારને મેળ ખાય. જો તારા અને તારી નાની બેન કેસર માટે મેં આજે બે મૂર્તિયાઓને આમંત્રણ આપ્યું છે. તે મૂર્તિયાઓ કે તે બે બારદાનો થોડા જ વખતમાં અહીં આવવા જોઈએ.
શું કહો છો બાપા? મારું નામ શા માટે લીધું? મારે તો હજી અભ્યાસ કરવો છે. આવતા વર્ષની મેટ્રિકની પરીક્ષા આપી છે, ત્યારબાદ હું પણ વિચાર કરીશ. કદાચ આગળ જવા માટે મને બીએ ની કોલેજમાં જવું પડે.
આ શિકોતરી, મેટ્રિક ને ફેટ્રિક તો અમારી અહીં જ પૂરી થઈ જાય છે અને આ મારા બાપની ઉંમરની થઈ ગઈ છે અને હજી આગળ ભણવા જવું છે. હું તો અહીં જ બી જાઉં છું. બેટા કેસર, અહીં આવ બેટા. મેં આજે બે મૂર્તિયાઓને આમંત્રણ આપ્યું છે. જો તારા માટે અને તારી બેન કસ્તુરી માટે મેં લગ્નની વાત કરી આવ્યો છું.
શું મારા લગ્ન? પણ બાપા, એ અમારી શરત કબૂલ કરશે કે ખાલી લગ્ન કરશે તે તો કહો.
એ મારી એવી શી શરત છે તે તો કહો.
જુઓ, સાંભળો, ઘરનું કામકાજ ધણી કરે અને રોજ સવારમાં વહેલા ઉઠીને અમને સાત સલામ કરે
અને રોજ સવારના પોરમાં આખા ફળિયાનું અને આ ચોકનો કચરો સાફ કરે અને પછી પાણી ભરે.
અને ત્યાર પછી અમારી પૂજા કરે છે. કબૂલ?
ઓ ભગવાન, મારું હારું શરત બહુ જ આકરી છે. એ ગગિયો, શરતમાં કંઈક ઓછી નરમાશ રાખો તો ઠીક, નહીં તો કુંવારી રહી જશો અને મારી આ એકોતેર પેઢીની આબરૂની લીલામી કરશો. ખેર, ઈશ્વર દયાળુ છે, હશે કોઈ ભવિષ્ય માયનો લાલ.
એ ભાઈ મંગુ,
એ બોલો ભાઈ જંગુ.
એ આ સામે દેખાય એ જ આપણા પૂજ્ય સસરાજી. એ સસરાજી, પ્રણામ પ્રણામ.
આયુષ્માન આયુષ્માન આયુષ્માન, જીવતા રહો જેઠ મહિના સુધી. આવો આવો મારા ભવિષ્યના થનાર જમાઈઓ, આવો આવો. તમે ઘાટેથી આવ્યા કે પછી પગેથી ચાલીને આવ્યા?
આ એ જ ખબર પડતી નથી ને.
કઈએ ત્યાં પહોંચી આવ્યા?
આ એ ખબર પડતી હોત તો પૂછવું જ શું કે આકાશમાં ઉડીને આવ્યા કે પાણીના પૂરમાં તણાવીને આવ્યા.
હા સસરાજી, પૈડા આગળ ફરતા હતા કે પાછળ? એ બળદ પાછળ હતા કે આગળ, અમે ઈ જ જાણતા નથી. માટે હવે જેમ બને એમ જલ્દી પરણાવી દો, એ અમારી જિંદગીનો વાંઢા મેળો પણ ટળે. એ મારા ભવિષ્યના થનાર જમાઈઓ, મારી ગગીઓની સાતો સાંભળી લ્યો એટલે લગ્ન અબઘડી થયા સમજો. જો પેલા એમની શરત સાંભળી લ્યો, ત્યાં સુધીમાં હું તમારા માટે ચા નાસ્તો તૈયાર કરાવું છું.
એ ભાઈ ગંગુ,
બોલો ભાઈ મંગુ.
કદાચ એમની શરત આકરી હોય તો અને આપણાથી ન બની શકે તો?
તો આપણે ક્યાં બંગડીયું પહેર્યું છે? આપે પણ બતાવી દેશું કે આપણામાં પણ વીરતાના ઢોલ ધણધણ વાગી રહ્યા છે. આ
બહેન, આ બે મૂર્તિયા તો જો, જાણે એમના મોઢા ઉપરથી લાઈટ જતી રહી છે. એમના મોઢા ઉપર તો સો એકડો માથું ગણગણા કરે છે.
હા બહેન,
હા બહેન, આના દાંતા તો જાણે ફાટી ગયેલા ખાખડા જેવા લાગે છે.
એ ભાઈ સાંભળ્યું? એ આવા ટાઢા ઘા ક્યાં સુધી દીધે રાખશે?
આહાહા, આના ગુસ્સાના ઘા અને આની ભાષાના શબ્દો સાંભળી મારી અક્કલનો ઊંટ ધમાલની ચાલ ઉપર જાય છે.
એ ભાઈ ભાઈ, એ હમણાં ગુસ્સાને કાબુમાં રાખ, નહીં તો પાછો વાંઢો રહી જવાનો.
ઠીક ભાઈ ઠીક, તારા માનની ખાતર હું મારા બોલ મોંમાં સમાઈ લઉં છું. બાકી ગુસ્સો તો એવો ઉભરે છે કે વાત આની સાંભળી ગુસ્સો તાલ બે તાલ છે. જો બેરું મેણું મારી જાય ઈ વાતમાં શું માન છે?
એ વળી પાછો ઉશ્કેરાયો. તારી બહાદુરીને ખિસ્સામાં રાખી દે, નહીં તો પાછો વાંઢો રહી જવાનો.
ઓ ભારત દેશની આર્મી લાવો, કહો કહો, તમારી શરતો કઈ છે અમોને પણ સંભળાવો.
જો લુગડા તો નાલામાં ધોવા જવા પડે, પણ સવારના પોરમાં સાત સલામ ભરવાની.
હા બેન, હા મહિલા સમજાયું. બીજી શી શરત છે?
ઘરની અને ગામની શેરીનો કચરો સાફ કરવો અને પછી ઘરનું પાણી ભરવું.
તારી શું મર્દ મુછાળા સાત સલામો ભરે અને પાણી ભરે તે પણ બારી પાસે? કદી નહીં, કોઈ કાળે નહીં.
પેણું હોય તો
એ વળી પાછો ઉશ્કેરાયો. એ હમણાં તારી બહાદુરીને ખિસ્સામાં ઘાલી નાખ, નહીં તો પાછો વાંઢો રહી જવાનો. હમણાં અત્યારે હામાં હા મિલાવી દે એટલે આપણો બેડો પાર. પછી કોણ જોવા આવે છે? આપણે છીએ ને તેઓ છે. એ અબળાઓથી શું થવાનું છે?
અરે આવી શરત તો સર્વે ભાઈને લાછન લખાનારી છે, અને આવી શરત કબૂલ કરીએ તો આ સર્વે ભાઈઓ આપણા નામ ઉપર સ્વીકારશે અને ગામમાં રહેવું પણ ભારે પડી જશે. પાણી પુરુષો ભરે ને સલામોની ચાલ છે, ઝાડુ લઈને જાપટે એ વાતમાં શું માલ છે?
આવેલા ઉમેદવારો, આ શરતો કબૂલ મંજૂર છે તો કહો હા અને ઝટ બની જાઓ અમારા સ્વામી.
હા, ના ના ના
વિચારે છે.
ના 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 નહીં નહીં, તમારી શરતો મને કબૂલ નથી.
વળી પાછો તારા જીદી સ્વભાવ ઉપર જાય છે. એ હા કહી દે, હા કહી દે, નહીં તો પછી પસ્તાવવું પડશે અને રાત ને દિવસ માળાના મણકા ફેરવી ફેરવીને હાથોમાં લેખવું પડશે અને આવી રૂડી જવાનીની જિંદગી એમ જ ચાલી જશે.
ભલે ભલે.
આવો સમય વારે ઘડીએ નહીં આવે, માટે જ તને કહું છું કે હા કહી દે.
અરે એની શરત તો સાંભળ, સાત સલામો ભરવાની, કચરો કૂંજો સાફ કરવાનો. અરે શરત જ્યારે યાદ કરશું ત્યારે દાસ તો એવી ચડે છે કે આ ધોકાથી અત્યારે ને અત્યારે એની હસ્તી જ ખલાસ કરી નાખું. હા,
શું હસ્તી ખલાસ કરી નાખું? આ રાજ્ય શું તારા બાપનો છે?
ધંધા સ્વીટજીનું છે. હા,
આ તો રાજ્ય મોદી સરકારનો છે કે જેમાં ચાલુ વર્ષે મહિલા વર્ષ ઉજવાય છે, તેમાં મહિલાઓનો વધારો.
આમ શું ભૂંગરાનો થેલો હે કે ધોકો મારી ખાઈ લે?
આવા ઘણા આવે છે અને જોયેલા મોટા મોડા જેવા કરીને ચાલ્યા જાય છે. જો આમ સાંભળ, કુંવારા રહીને મરણ પામીશ તો મર્યા પછી મીઠી અવગત્યાને પામીશ અને બિલાડાની જેમ વાઉ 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 અહીં તહીં ભટક્યા કરીશ. ભલે પાણી ભલે ભરવું પડે પણ બાયડી તો મળે છે.
અરે પેલી એની શરત તો સાંભળ. એ એની શરતો તો સર્વે ભાઈને અપમાન કરનારી છે. એના શરતો સ્વીકારવા કરતા તો જિંદગીભર કુંવારા રહી જિંદગીને ખલાસ કરવું એ વધારે સારું. એ ભાઈ, આ આવી અઘરી અઘરી શરતો આપે છે તો એટલું બધું એના ઢાંચામાં છે શું? હા.
પરણવાની ઉમેદવાર કરીને આવેલા નાગરિકો, આ શરતો કબૂલ છે કે પછી લીસા મોઢા લઈને?